હેલો અમદાવાદ, હું Market Guru HP આજે આવી ગયો છું અમદાવાદની મુલાકાતે, સ્કાયલાઇન મોટર્સની મુલાકાતે, જે આવેલું છે એસજી હાઈવે થી માત્ર પાંચ મિનિટના અંતરે મોહમ્મદપુરા રોડ ઉપર. અહીંયા તમને દરેક કાર પ્રીમિયમ બતાવું છું. દરેક કાર કંપની રેકોર્ડમાં મળવાની છે, એક્સિડન્ટ વગરની મળવાની છે, દરેક કાર ફર્સ્ટ ઓનર મળવાની છે, એની ગેરંટી આપે છે સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર. તો આ તમે જોઈ શકો છો, સ્કોડાની કાર છે. આપણી સાથે છે ખલીલભાઈ, સ્કાયલાઇન મોટર્સના ઓનર. તો ખલીલભાઈ, આપો ડિટેલ્સ આની.
બે હજાર બાવીસની કાર છે, પેટ્રોલ છે, ઓટોમેટિક છે, one point zero top model, style model છે આ ગાડી અને આ માત્ર પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
પાંત્રીસ હજાર કિલોમીટર માત્ર ચાલેલી છે કંપની રેકોર્ડની અંદર. કેટલી પ્રાઇસ મૂકેલી છે?
આ ગાડીની કિંમત તેર લાખ ને પચાસ હજાર કિંમત મૂકી છે આપણે.
તેર લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. કેટલામાં આપી દેશો ફાઇનલ?
ફાઇનલ તેર લાખ રૂપિયામાં આપી દઈશું.
ફાઇનલ તમને ત્રણ લાખ રૂપિયામાં મળી જવાની છે. આગળ જોઈએ તો બીજી છે બ્લેક કલરની અંદર એમજી હેક્ટર. તમે જોઈ શકો છો, જીજે ટુ ના પાર્સિંગમાં છે, વિથ સનરૂફ કાર છે, ફાઈવ સીટર કાર છે. તો આની શું ડિટેલ્સ છે?
બે હજાર ત્રેવીસની કાર છે, નવી ગાડી, એમજી હેક્ટર શાર્પ મોડલ, નવી, સત્યાવીસ લાખ રૂપિયાની મેન્યુઅલ ડીઝલ મળે છે. આ મેન્યુઅલ ડીઝલ કાર છે અને આ ગાડી માત્ર ને માત્ર સત્તર લાખ રૂપિયામાં આપી દેવાની છે.
આ તમને સત્તર લાખ રૂપિયામાં મળી જવાની છે અને આની અંદર એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આગળ જોઈએ તો આગળ છે ઓડી એ ફોર. તમે જોઈ શકો છો, યંગસ્ટરની પહેલી પસંદ એવી જીજે ટુના પાર્સિંગમાં છે, વિથ સનરૂફ પણ છે, વ્હાઇટ કલરની અંદર મેગવ્હીલ પણ લાગેલા છે. તો ખલીલભાઈ, આની શું ડિટેલ્સ છે?
બે હજાર ચૌદની Audi A four automatic diesel car છે. આ ગાડી ઇઠ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે.
અઠ્યાસી હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં જ ચાલેલી છે અને આ કાર તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર. તો આની શું પ્રાઇસ છે?
આ ગાડીની કિંમત નવ લાખ ને પચીસ હજાર રૂપિયા છે.
નવ લાખ ને પચીસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. ફાઇનલ કેટલામાં આપી દેશો?
નવ લાખ રૂપિયામાં આપી દઈશું ગાડી.
નવ લાખ રૂપિયામાં તમને આપી દેશે, વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો બીજી છે વ્હાઇટ કલરની અંદર જીજે આડત્રીસના પાર્સિંગની અંદર with sunroof Audi Q three છે. તો આની શું ડિટેલ્સ છે?
ઓડી ક્યુ થ્રી બે હજાર સત્તર ડિસેમ્બર મહિનો છે અને ફર્સ્ટ ઓનર કાર છે, ઇન્સ્યોરન્સ ફૂલ ચાલુ છે અને માત્ર ને માત્ર નેવું હજાર કિલોમીટર ચાલુ રનિંગ થયેલી છે ગાડી.
નેવું હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. શું આની આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની કિંમત છે સત્તર લાખ રૂપિયા.
સત્તર લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે, વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો આગળ છે યંગસ્ટરની પહેલી પસંદ એવી થાર, ટ્રેન્ડિંગ કાર છે આ. તો આની શું ડિટેલ્સ છે?
બે હજાર બાવીસની થાર four by four automatic છે અને માત્ર બાર હજાર કિલોમીટર ચાલેલી છે.
બાર હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. દરેક કારની ગેરંટી સ્કાયલાઇન મોટર્સના ઓનર ખલીલભાઈ આપે છે. દરેક કાર કંપની રેકોર્ડમાં ચાલેલી અહીંયા મળવાની છે. દરેક કાર તમને ફર્સ્ટ ઓનરમાં મળવાની છે. તમે ચાહો તો શોરૂમમાં ચેક કરાવી શકો છો, એની ગેરંટી ખલીલભાઈ આપે છે. કેટલી કિંમત મૂકેલી છે?
આ ગાડીની કિંમત મૂકી છે સોળ લાખ ને પચાસ હજાર રૂપિયા.
સોળ લાખ ને પચાસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો બ્લેક એડિશનની અંદર છે ટાટાની હેરિયર, જીજે તેરના પાર્સિંગમાં. તમે જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં કાર છે. તો ખલીલભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર બાવીસની કાર છે, X T A automatic diesel car છે, પિસ્તાલીસ હજાર જેન્યુન કિલોમીટર ચાલેલી છે.
પિસ્તાલીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. કેટલી પ્રાઇસ મૂકેલી છે આની?
આ ગાડીની કિંમત મૂકી છે સત્તર લાખ રૂપિયા.
સત્તર લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. વિડીયોના માધ્યમથી આવશો, તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો મહિન્દ્રાની છે સેવન હંડ્રેડ, વ્હાઇટ કલરની અંદર, જીજે વનના પાર્સિંગમાં, વિથ સનરૂફ કાર છે. તમે જોઈ શકો છો, ટીપ ટોપ એટલે કંપની કન્ડિશનમાં કાર છે. તો ખલીલભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર ત્રેવીસ X U V seven double O automatic A X five version છે, સેવન સીટર કાર છે, ડીઝલ છે, વિથ સનરૂફ.
ડીઝલ છે, વિથ સનરૂફ છે, સેવન સીટર કાર છે. કેટલી પ્રાઇસ મૂકેલી છે આની?
આ માત્ર પિસ્તાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે અને ગાડીની કિંમત છે એકવીસ લાખ ને પચાસ હજાર રૂપિયા. અને હિરેનભાઈ માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો માત્ર વીસ લાખ પચાસ હજારમાં ગાડી આપી દઈશું આપણે.
વીસ લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દેશે, Market Guru HP ના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો ઓલ્ડ શેપની અંદર છે, જીજે વનના પાર્સિંગમાં ક્રેટા ટ્રેન્ડિંગ કાર. તો આની શું ડિટેલ્સ છે?
બે હજાર સોળ S X option automatic diesel car છે, નેવું હજાર કિલોમીટર ચાલેલી છે, ટોપ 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 વેરિયન્ટ છે ગાડી અને નેવું હજાર કિલોમીટર ચાલેલી જેન્યુન.
ટોપ એન્ડ વેરિયન્ટ છે, નેવું હજાર કિલોમીટર કમ્પ્લીટ રેકોર્ડમાં ચાલેલી છે, બ્લેક કલરની અંદર તમે જોઈ શકો છો. કેટલી પ્રાઇસ મૂકેલી છે?
નવ લાખ રૂપિયા કિંમત મૂકી છે આપણે.
નવ લાખ રૂપિયા કિંમત મૂકેલી છે. વિડીયોના માધ્યમથી આવશો, આ કારમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો ન્યૂ શેપમાં ન્યૂ મોડેલ ક્રેટા, જીજે સત્યાવીસના પાર્સિંગમાં, વિથ સનરૂફ છે, કંપની કન્ડિશનમાં કાર છે, વિથ મેગવ્હીલ છે, તમે જોઈ શકો છો. તો આની શું ડિટેલ્સ છે?
આ કાર બે હજાર ત્રેવીસની ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે અને માત્ર ઓગણીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
ઓગણીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. આમાં કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
આમાં તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં આપી દઈશું ગાડી.
આ કાર તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે. તમારે એક પણ રૂપિયો લઈને નથી આવવાનો, માત્ર ડોક્યુમેન્ટ લઈને આવવાનું છે. સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર ખલીલભાઈને કોન્ટેક્ટ કરવાનો છે. એમનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર નીચે મેન્શન કરેલો જ છે. તો આમાં કેટલું ડિસ્કાઉન્ટ કરી દેશો?
આમાં તમને ફાઇનલ ગાડીની કિંમત કહી દઉં તો તમને તેર લાખ ને પચાસ હજારમાં આપી દઈશું.
તેર લાખ ને પચાસ હજારમાં તમને મળી જશે. ફાઇનલ બોટમ પ્રાઇસ તમને આપી દીધી છે. તો આ છે ઓરેન્જ કલરની અંદર સ્કોડાની કુશાક, તમે જોઈ શકો છો, ટીપ ટોપ કન્ડિશનમાં છે, સારી એવી કન્ડિશનમાં છે, વિથ મેગવ્હીલ છે, પ્રોજેક્ટર લેમ્પ પણ છે આની અંદર. તો ખલીલભાઈ, આની શું ડિટેલ છે?
બે હજાર એકવીસની કાર છે, સ્કોડાની કુશાક, મેન્યુઅલ પેટ્રોલ ગાડી છે, ઓગણપચાસ હજાર કિલોમીટર જેન્યુન ફરેલી છે, સેકન્ડ ઓનર કાર છે.
સેકન્ડ ઓનર કાર છે, ઓગણપચાસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. કેટલી કિંમત મૂકેલી છે આની?
દસ લાખ પચીસ હજાર.
દસ લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. વિડીયોના માધ્યમથી આવશો, સારું એવું ડિસ્કાઉન્ટ તમને કરી દેશે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરની અંદર છે, હુન્ડાઈની વેન્યુ છે, વિથ સનરૂફ છે, ટીપ ટોપ એટલે કંપની કન્ડિશનમાં લાગી રહી છે. નાના મોટા લીટા તો રહેવાના જ ભાઈ હો, સેકન્ડ કાર હોય એટલે એમાં કોઈ વાત ના કરતા. તો ખલીલભાઈ, આની શું ડિટેલ્સ છે?
બે હજાર ઓગણીસની કાર છે, ફર્સ્ટ ઓનર, ટોપ મોડલ છે ગાડી, વિથ સનરૂફ, ડીઝલ કાર છે.
કેટલી ફરેલી છે?
નેવું હજાર જેન્યુન કિલોમીટર ફરેલી ગાડી.
નેવું હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. કેટલી પ્રાઇસ મૂકેલી છે?
આ વેન્યુ એસએક્સ ડીઝલની કિંમત રાખી છે આપણે નવ લાખ ને પચાસ હજાર રૂપિયા.
નવ લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર. આમાં પણ સારું એવું તમને ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ છે બીજી હુન્ડાઈની વેન્યુ, સેમ જ કાર છે, ખાલી કલર ડિફરન્સ છે.
સેમ.
તો આની શું ડિટેલ્સ છે?
આ મોડલ બે હજાર વીસનું છે, ડીઝલ કાર છે, બ્લુ કલર છે, એસએક્સ મોડલ છે, વિથ સનરૂફ.
એસએક્સ મોડલ છે, વિથ સનરૂફ. કેટલી પ્રાઇસ મૂકેલી છે?
આ ગાડીની કિંમત બી નવ લાખ ને પચાસ હજાર રૂપિયા મૂકી છે આપણે.
નવ લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. તો આ છે વ્હાઇટ કલરની અંદર કિયાની સોનેટ, તમે જોઈ શકો છો. જીજે ફાઈવના પાર્સિંગમાં વિથ સનરૂફ છે. મેગવ્હીલ પણ તમને મળી જવાનું છે પ્રોજેક્ટર લેમ્પ સાથે. તો ખલીલભાઈ, શું ડિટેલ્સ છે આની?
બે હજાર વીસની first owner A T X model diesel car છે અને માત્ર સિક્સટી નાઇન થાઉઝન્ડ કિલોમીટર ચાલેલી છે.
ઓગણસિત્તેર હજાર કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી છે. કેટલી કિંમત મૂકેલી છે આની?
દસ લાખ રૂપિયા કિંમત મૂકી છે આપણે.
દસ લાખ રૂપિયા કિંમત મૂકેલી છે. ફાઇનલ કેટલામાં આપી દેશો?
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો ને તો નવ લાખ ને પચાસ હજારમાં આપી દઈશ.
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો, નવ લાખ ને પચાસ હજારમાં તમને કાર મળી જવાની છે. તમે જોઈ શકો છો, દરેક પ્રીમિયમ કાર તમને અહીંયા ગાડી મળી જવાની છે અને દરેક કારની અંદર લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. અહીંયા તમને ઝીરો ડાઉન પેમેન્ટથી લઈને પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ, એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ, બે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ, અઢી લાખ રૂપિયા ડાઉન પેમેન્ટના દરેક કાર મળી જવાની છે. તમે દરેક કારનું હાઇલાઇટ જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં એસયુવી પણ છે, ટાટાની હેરિયર પણ તમને મળી જવાની છે, થાર પણ તમને મળી જવાની છે, ઓડી જોઈએ તો ઓડી પણ મળી જવાની છે, બીએમડબલ્યુ જોઈએ બીએમડબલ્યુ બી મળી જવાની છે, એમજી હેક્ટરની જોઈએ, જે પણ સેગમેન્ટમાં તમારે કાર જોશે દરેક કાર તમને અહીંયા આગળ મળી જવાની છે સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર. નીચે મેન્શન કરેલો છે સ્કાયલાઇન મોટર્સના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે. તો હમણાં જ કોન્ટેક્ટ કરો, લઈ જાઓ તમારે મનપસંદ કાર, તમારા સપનાની કાર. એક વખત અવશ્ય મુલાકાત લેજો સ્કાયલાઇન મોટર્સ અમદાવાદની અંદર.